તળાજા તાલુકાના દેવલી ગામ ખાતે રામાપીર મંદિર ખાતે અગિયાર મહાકુંડી યજ્ઞ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવલી ગામ ખાતે જય અલખધણી રામા મંડળ તેમજ દેવલી ગામ સમસ્ત અગિયાર કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે રાત્રે ડાક ડમરૂ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો પણ જાહેર જનતાએ લાભ લેવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.